આજે માનવને બહુ મિસ કર્યો. માનવ હોત તો બહુ મજા આવત કા?
માલબાપા કહે છે કે જ્યારે મારો કોઠી એના ઘરેથી બોલવું હો કે હું માણેકવાડા જાઉં છું, હું કેવું ઘેરથી નીકળો ને ત્યારે કેવું, બાપા તમારો દીકરો એક એના બાપને મળવા આવે છે. તમે તમારા માતાજીના મંદિરે જતા હોય તો કહેજો કે માં તારો દીકરો તને આજે ચુંદડી હાડી ઓઢાડવા આવે છે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો ને ધારાબેન એવો પ્લાન કર્યો છે. હવે આપણે શું કરવાનું હોય ધારા, તું શું કહેતી હતી? તારા મમ્મીને કલર ઉડાડવાનો. જો અમે આ કલર ઉડાડવાના હે, કાંઈ ખબર નથી પડવા દેવાની. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. અહીંયા ઉતરે, અહીંયા ઉતરે. ધીમેકથી ખોલ. આવે હે, આવે હે. બે હાથમાં લઈ લે, થોડો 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 થોડો. પછી એમ કે તારા મમ્મીને કે, શું કહીશ તારા મમ્મીને? અહીં નીચે હોતો ને કામ છે, એની આંખમાં કંઈક ચોઈટું એમ કહેજે.
મમ્મી.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
ક્યાં?
એ હવારની મને કે
અત્યારમાં હું તો કયું નહીં ઉતારતી હતી તો ઉઠતી નહોતી. તો ઉઠીને બ્રશ કર્યું કે સીધી હેપી હોલી કરવા આવી ગઈ?
બ્રશ કરી નાખ્યું.
બ્રશ કરી લીધું?
હા.
હવારના મને કે હવે મારે એને કલર રંગવો છે, હું કરવું? મેં કીધું હું આગલી કરી દઉં તને હંધું વાત.
જો આ હેપી હોલી જો અત્યારમાં.
મને
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની.
સ્માઇલ રાખવાની.
તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો વ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા, માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા ને અત્યારમાં જો હોલી રમી લીધું. બસ હવે ચા નાસ્તો કરવાનો બાકી છે. હેપી હોલી. તમે રહી જાવ માલે હેપી હોલી.
વિજય ભવા કે તો તારે લે તો તાર પપ્પાને કેમ નો કલર લગાડ્યો તે? તાર પપ્પાને કેમ નો કલર લગાડ્યો? મને તો અત્યારમાં લગાડી દીધો. એના ને એના ગાલે લગાડ્યો.
ધીરે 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 આમ હાથ જ કરવાનું બસ.
જીરીક જ, જીરીક જ, જીરીક જ.
ખખડ નાખ, ખખડ નાખ.
તારો હાથ છે કલર વાળો.
હા બસ, હાલો બસ.
બસ છે ને ગલાલ જ લીધો, બીજું કંઈ લીધું નથી. એ બસ બસ આંખ. હવે હાથ ધો. હાલો, ચા નાસ્તો નથી કરવાનો.
આ ગાલ ધોઈ લ્યો.
હું તો માતાજીના દર્શન કરવા અને પૂજા કરવા ગઈ હતી. જો તો આ પૂજા થઈ ગઈ અત્યારમાં. મારી જ મીઠુડી આવી ગઈ. કેવું યાદ રહી એને અટાણમાં. તો હાલો તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા અને નાસ્તો કરવા. આજ તો પડ વરે નહીં એટલે ટોસ્ટ ને ખારી ને મમરા છે નાસ્તામાં.
તું કલર ખખડી લેજો.
તો હાલો તમે બધા જોવામાં અત્યારમાં સાહેબ લઈ આવ્યા, કેમ કે કાલે તો બહુ મોડા આવ્યા હતા ને વિડીયોને એન્ડ કરવાનો ટાઈમ નહોતો, એવી હાલત હતી. તો અહીંયા મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધાય ગરમા ગરમ ચા અને રોટલી, અલા રોટલી શું ખારી અને ટોસ્ટનો નાસ્તો કરવા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. આ જો હોળી આવી અમારા ઘરે.
હાલો નાસ્તો કરો.
હા આમ બોય, આમ બોય,
હા, કેમ બોલ?
આમ નો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું તમારે અગડી વારો લીજો આમ. એટલે તમે ડેલી હાકર મારી હતી. મેં કીધું જયેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય.
મારા ધારાએ હવારમાં મુહૂર્ત કર્યું હતું હો.
એ તો ધીરેક તો કલર રહે જ ને. હાલો
હું તો ગ્લાસ લેવા ભૂલી ગઈ.
હવે ક્યાં એ જગ્યા છે?
હેપી હોલી એટલો બધો ન લગાડે જયેશભાઈ.
હા, હેપી હોલી.
હેપી હોલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ નાસ્તો હજી બાકી છે અમારો.
અમે તો નાસ્તો કરી લીધો.
અમને ખબર હોય ને
હેપી હોલી.
આમાં ક્યાં જગ્યા રહેવા દીધી. હેપી હોલી મોઢું એક જ દેખાય.
હેપી હોલી.
હેપી હોલી.
હાલો હવે બંધ કરી દે, અવનીને બોલાવી લે.
અરે
ઓલા ઉની નહીં આવશે હેપી.
બંધ કરી દે, અવનીને મોકલો.
હવે જાઉં, નાસ્તો કરી લે પેલા પૂનમજી. થોડોક જ છે હવે. હાલો જો નાસ્તો પાણી ચાલુ હતા અમારે. હેપી હોલી.
જો ચંપલ મસ્તીના ભૂલી ગયા, આપણે લેવાની.
આ ડીશ બરે ડીશમાં કલર કાઢ લો. ધારો ઓલો ગલાલ કેમ ગયો? હાલો ફ્રેન્ડ, હવે આપણો વારો છે. એ આપણી ઘરે આવ્યા હતા ને, હવે આપણે એને ઘરે જાવે ને આપણે જો કલરનો કોથ બોલાવો. એ ભલે અહીં ઉડાડી ગયા કલર. શિવુ, એ શિવુ,
ક્યાં ગઈ બેટા?
આવે આવે. આવે.
હેપી હોલી, હેપી હોલી.
આને લ્યો, આને પકડો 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 જલ્દી.
ગોતો ગોતો. હેપી હોલી.
હેપી હોલી.
એ બાપા, મોઢું એક જવા દ્યો. હાલો હાલો, નૈનાબેન ને ગોતવાના છે.
હાથમાં આવ્યો એટલે જો તું ગયો.
મેન મુદ્દો અમારો ખોવાઈ ગયો. એમ આવતી નહીં. કેટલી ઘડી ગોતવું હે? આ 12 મહિનાના તહેવારમાં હતાવાનું ન હોય. નૈનાબેન, તો તમે આજ નહીં તો કાલ હું હાથમાં આવ્યા એટલે બાચકું લઈ આવશું. હાલો હાલો, વઈ જાય હવે.
રમેશભાઈ, હેપી હોલી.
હાલો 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 હાલો.
હાલો હાલો, હાલ મિટલા ન્યા જાય.
તમે
એમાં ઋષિએ સાથ દીધો ને એટલે હો.
હા, રમેશભાઈની સાચું અંદર વયા ગયા. હાલો હવે જાય આમ આગળ. આ પેન હું પહેરવો, ચડો પહેરી નીકળી જાય.
ગરમી એમ હે હો ભાઈ. ઊભી રહે ને, આવવા દે.
હેપી હોલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમારે હેપી હોલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે અરે, અમે તો આમ આમ માતાજી. જેલા બાપા, તમે કોરા રહી જાવ એમ ન હાલે.
કોણ?
નો રહી નહીં.
હાલો
હાલો જાઓ અંદર, વઈ જાઓ, વઈ જાઓ, વઈ જાઓ, વઈ જાઓ, વઈ જાઓ.
હાલ લગાડ લે ધીમે.
મોહિત દોડી દોડી
તાર મામી, તાર મામી.
મોહિત,
આખું મત, આખું આખું ક્યાં ભરી જાય.
હેપી હોલી.
હજી આ બાકી છે જા અંદર ભર્યું.
જો હું એક વખત લગાડું હો.
લાગવું જોઈએ મસ્તી.
ભાઈ તો લગાડે
હાલે હાલે હાલે
એ દરવાજા
તો બધા ઉભા રહો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હાલે, હું દઉં કલર, બધાય કલર દઉં લે.
અમારું કામ
આજે હા મામા જ હોલ કરી લેવાય તમારી.
બધાય કલર નો આગવો રાખ્યો. વિડિયો લ્યો.
હાલે.
એ બાય બાય આપણે.
નથી.
આ બાકી બાકી નીકળે નહીં તો મારું નામ
હા, નરેન્દ્ર માસા
બસ હાલો હવે.
બાકી રહી. આ બાયણા બોલાવી લે,
હવે કોણ છે બાઈને બોલાવું?
બાયણા બોલાવી લે. ઓલું સેવડા ને સિંહ બાયણા બોલાય.
આ મોહિત.
અંદર નહીં, અંદર નહીં.
હેપી હોળી. ચાંદલો જ કરજો ખાલી.
ખાલી ચાલો.
આ લાવો, બસ હવે.
ડાકુ મંગલસિંહ.
હેપી હોલી. હાલો દાદા, હાલો. વરાજો આવ્યા ભેગો વધાવાઈ ગયો.
મને મોબાઈલ મૂકવા દો. મેં કીધું મૂકી દે, મૂકી દે તું તારે. હાલ હાલ.
તમારે નથી રમવાનું થતું?
5 મિનિટ હું મારે વાસણ ઉટકવા આવું આવું આવું. તમે પેલા રમો, હું આવું.
થોડા થઈ.
એ કોરા જ થઈ ગયા, ભીના જ છે. આવું બે જો અંદર અંદર લડે.
હા, ઉપર કરવા દે.
આમ રાખો.
હેપી હોલી.
હેપી હોલી. હજી ક્યાં ગયા ગુલાબી ને?
હાલી પછી તું કર લે, પેલા બધાને કર લે.
લે લે લે, આવ્યો તો વરાજો તૈયાર થઈને. ક્યાં હોલી ક્યાં એલા?
ન્યા આવ્યા તા ઓલા.
હવે એને ફોન કરીને કેતો નહીં હો કે જાતિ નિયમ પાડોશમાં, નહીંતર તારો વારો છે. અમે રાહ જોઈને જો બધા બેઠા.
બોલાવે.
આજે અમે બધા રાહ જોઈને બેઠા. શેરીની હાલત બાચકા લીધા હે.
સરખા એ કર, એમ કરાય.
ગાલે ગાલે.
ગાલા કર લે, બે ગાલે.
હેપી હોલી કેતો કે કચરા બાપા, હેપી હોલી કેતો જોરથી બોલ.
નહીં નહીં.
એ ભાઈ આજ રાખ્યા પછી પાકા કલર ઉતરે નહીં, જવું તો ખરી. હાલો ટાઈમ થઈ ગયો છે 11:30 વાગ્યાનો ને આજ તો મન મૂકીને દિલ ભરીને બધાએ હોલી રમી લીધી. લેજો ને હાલે. અમારે ધારાબેન ને હોળી રમવી હોય ને કોઈ કલર ઉડાડે ને તોય ઉપાધિ થાય. જો જો હજી હાલે. સાહેબે તો આજ કામ ઉપાડ્યું છે કલરનું.
મારામાંથી જાય ને એને બ્લોકમાં નાખેલા.
સારું હાલો તો હવે મળ્યા. હવે નાઈએ, હાલ હવાલ હરખા કરીએ ને પછી જઈએ માલ બાપાના દર્શન કરવા. તો હાલો તમને માલ બાપાના દર્શન કરાવું, હવનમાં જઈએ તો મળ્યા. આ જો આ જો. હા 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 હા, ઊભી રે ઊભી રે ઊભી રે, આગળ ઊભી રે.
ચશ્મા બસમાં લગાવીને આવ્યો હે. ત્યારે ગુલાબી કલર ક્યાંય દેખાતો નથી. જીગુભાઈ, ગુલાબી કલર નથી દેખાતો.
આ પકડ. હા એ બરાબર.
લ્યો, ફોટો પાડે.
હા, આંટી માસી હજુ ઉતાર લીધો વિડીયો.
ઉતાર લીધો ને? હાલો, હવે કઈ બાજુ?
જીયન.
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને અમે થઈ ગયા છે તૈયાર. તો હવે જઈએ માલબાપાના મંદિરે, માલબાપાના દર્શન કરવા, હવનના દર્શન કરવા અને પ્રસાદી લેવા. તો તમને પણ દર્શન કરાવીશ હવનના. આજ તો બહુ જ મોડું થઈ ગયું, કેમ કે ધૂળેટી રમવામાં એટલા બધા મશગુલ હતા ને આજ તો બહુ કલરથી રમ્યો, ટાઈમની ખબર જ ન પડી કે ક્યાં ટાઈમ વયો ગયો.
મજા આવી જાય. ટાઈમની ખબર જ ન પડી.
ને પછી નાવામાં અડધી અડધી કલાક એક એક જણાને લાગી, કેમ કે એટલો કલર હતો.
હવે એમાં હોય 11 વાગ્યા અમે ઘરમાં જતા હતા ત્યાં છોકરા આવ્યા.
11:30, હા 11:30 અંદર હતા, પાછા છોકરા આવ્યા, વરી પાછા એને ધબધબાટી બોલાવી. કંઈ નહીં, વર્ષમાં એક દિવસ હોય, મજા આવે, આનંદ કરીએ, કિલોલથી રહીએ પાડોશમાં તો બહુ મજા આવે.
બહુ મજા આવી ગયો
કેમ કે ઉત્સાહ અને ઉમંગનો તહેવાર એટલે ધૂળેટી. ધૂળેટી રમવાની એક આજે માનવને બહુ મિસ કર્યો, માનવ તો બહુ મજા આવે કા, પણ કાંઈ નહીં.
ધૂળેટી.
હાલો હવે ધારાબેનને તૈયાર થઈ ગયા છે અને બહાર છે, હાલો નીકળીએ.
કાંઈ નહીં, હાલો.
અને આજે મેં નવો ડ્રેસ પહેર્યો છે જે લીધો તો જો તારા રાહ જોઈને ઊભી છે. તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો નીકળીએ, ત્યાં જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળ્યા માલબાપાના મંદિરે જઈને. હાલો ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છે માલબાપાના મંદિરે અને દાદાનું હવન ચાલુ છે. તો હાલો તમને પણ દર્શન કરાવું, આશીર્વાદ લઈએ. જો ભીડ કેટલી છે. હાલો હવે તમને સીધા હવનના જ દર્શન કરાવું.
મોક્ષગણાય નમઃ સ્વાહા, વિવર્તાય નમઃ સ્વાહા, ભાવનાય નમઃ સ્વાહા, અભિનંદનાય નમઃ સ્વાહા, અનાશ્રય સુંદરનાગદેવતાય નમઃ સ્વાહા, દેહી ધર્મવિદિતાય કુંભિયાનાગદેવતાય નમઃ.
જો એટલે મનમાં સાચો હેતુ લઈ આવજો, બાબા પ્રત્યેનો પ્રેમ લઈ આવજો. અને જે લોકો ભારત વર્ષની અંદર 500 વર્ષથી રાહ જોતા હતા એ એક કાર્ય અત્યારે આચાર સંહિતા આવે એટલે કંઈ નહીં બોલું બહુ, કારણ કે અમારી પાસે સહી કરાવી ગયા કે ભાઈ સપ્તાહ વાંચવાની છૂટ છે, પણ બીજું કંઈ બોલવાની મનાઈ છે એટલે કંઈ આપણે ચોખવટ નથી કરતા. પણ 70-70 વર્ષના માણા વહી ગયા. અયોધ્યાના ટેન્ટમાં મારા રામ બેઠા હતા અને એક ગુજરાતી ધારે એ કરી શકે અને અયોધ્યામાં મારા રામને બેહાડ્યા, એના માટે એકવાર મેહુલભાઈ
घर घर में
જો અયોધ્યામાં રામને બેહાડ્યા 22/1 ના રોજ. હવે એ રામને આપણે દિલમાં બેહાડવાના છે આજીવન. સત્ય સનાતનને જાગૃત કરો, બધાના બે હાથ અધર થવા જોઈએ. જો અયોધ્યામાં રામ મંદિર ગયું હોય તો.
ये भारत का बच्चा।
ત્યારબાદ માળિયા ગામની અંદર અમારા દેવીબેનના આંગણે 31મા વર્ષમાં પ્રવેશ કરશો આપણે, બરોબર ને? હું જ કરાવું છું એ યજ્ઞ. અહીંયા પણ ગણાત્રા પરિવારનો યજ્ઞ, અમારા દાદા, પછી અમારા પપ્પા, એકાદી વાર હું આવ્યો હશ, બાકી અમારા આનંદભાઈ, હું તો ફ્રી હોય તો આવું. અને આનંદ સાથે અમારા ભગાભાઈએ જે ધોળી ધજા પકડી છે એના રથમાં આપણે બધા બેઠા છીએ સારથી બનીને રાણીગા પરિવાર. અને આ ભગાભાઈ ભોળા માણસ તરીકેની છાપ હતી. તમને દુઃખ હોય ને તો આવી વ્યક્તિ જોવા ન મળે. તમારું દુઃખ માલ બાપાને ભગાભાઈ કહે અને તમારા વતી માલ બાપાની માનતા ભગાભાઈ રાખતા.
અને 70 વાર માણેકવાડા હાલીને આવ્યા હશે તમારા દુઃખના નિવારણ માટે. અને અમારા નાનુ બાપા કહેતા, માલ બાપા કહે છે કે જ્યારે મારો ગોઠી એના ઘરેથી બોલવું હો કે હું માણેકવાડા જાઉં છું, હું કેવું ઘેરથી નીકળો ને ત્યારે કેવું, બાપા તમારો દીકરો એક એના બાપને મળવા આવે છે. તમે તમારા માતાજીના મંદિરે જતા હોય તો કહેજો કે માં, તારો દીકરો તને આજે ચુંદડી હાડી ઓઢાડવા આવે છે. હવેલીએ ઝાંખી કરવા જતા હોય તો ઠાકોરજીને કહેવું કે પ્રભુ, તમારો વૈષ્ણવ આજે તમને લાડ લડાવવા આવે છે. અને ઘેરેથી કહીને નીકળજો તો રસ્તામાં તમારી ગાડીમાં પંચર નહીં પડવા દે માલ બાપા, ધ્યાન રાખજો. આ ઈ માણેકવાડા વાળા માલ બાપા છે. અને અમારા ભગાભાઈ કહેતા કે જ્યારે ગોઠી ઘેરેથી હાલીને નીકળે ને માણેકવાડા જવા, ત્યારે એ એકલો મારો ભગત કે મારો પરિવાર માણેકવાડા હાલીને નથી આવતો, પણ એના ડગલે ડગલે માણેકવાડા વાળા માલ બાપા કે હું એની ભેગો આવું છું. એક સત્ય ઘટના છે. વેરાવળનો એક પરિવાર આપણો, અહીંયા 10 વાગે દરવાજા બંધ થઈ જાય, તમને ખ્યાલ હોય તો. રાત્રે 10 વાગે ચમરબંધી આવે તો ખુલતા નથી. આ કોરોના પહેલાની વાત છે. એક વેરાવળનો પરિવાર, નામ નથી દેવું કારણ કે વેરાવળ વાળા અમારા ઘણા છે. માણેકવાડામાં હાલી નીકળ્યા સવારે 6 વાગ્યામાં, ધીમે ધીમે તડકો થતો આવે, અહીંયા પહોંચતા પહોંચતા રાતના 11:15 વાગ્યા. અને એ જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે દરવાજા બંધ થઈ ગયા, લાઈટો ઠરી ગઈ મંદિરમાં, જે કંઈ હોય આપણને ખ્યાલ નહીં, પણ એને કીધી વાત કરું છું. હું મારી જિંદગીમાં કોઈ દી ખોટું બોલ્યો નથી, બોલવાનું નથી, અને ખોટું કરાવશે ત્યાં હું હિન્દીની પણ ના પાડી દઈશ. 11:15 વાગે રાત્રે પરિવાર અહીંયા પહોંચ્યો, દરવાજા બંધ. હવે એને એમ થયું કે દરવાજો તો કોઈ ખોલશે નહીં, રૂલ્સથી તો રૂલ્સ, શું થાય બાપાના દર્શન કરવા. પણ પરિવારે મનોમન નક્કી કર્યું ગમે એટલા વાગે, સવારના 5 વાગે તો મંદિર ખુલી જાય, આપણે 11:15 તો થયા છે, નથી પાણી, અહીંયા કોઈ હોટલ તો નથી, રાતના મળે, શું કરશું? કુદરતને કરવું 11:45 વાગે એની મેળે દરવાજો ખોલ્યો, એ ભાઈ બહાર આવ્યા અને આ પરિવારે બાબાના દર્શન બહાર ઉભીને કર્યા. જ્યાં હોય શ્રદ્ધા ત્યાં પુરાવાની જરૂર નથી. આવો શશીભાઈ, એક વાર છે બોલ.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3:45 વાગ્યાનો ને આવી જાવ બધાય ઠંડી ઠંડી લીંબુ સોડા પીવા. સાહેબ પીવે છે સાદી સોડા, ધારાએ લીધો છે મેંગો અને મારે પીવાની છે લીંબુ સોડા.
લીંબુ સોડા.
તો હાલો બધાય ઠંડી ઠંડી સોડા પીવાને પછી જઈએ ઘરે ને ઘરે જઈને મળીએ. રાધેશ્યામ.
રાધેશ્યામ. કાંઈ વાંધો, થોડીક ઓછી આવે તો કાંઈ વાંધો નહીં.
જો સાદી ને ઓરે મેંગો બે ધારાને જો છે ને. હાલો તો થોડાક ઠંડા થઈ જઈએ, થોડાક પોરો ખાઈ લઈએ ને પછી જઈએ ઘરે ને ઘરે જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
છે 4 વાગ્યાનો ને જો અમે આવી ગયા છે ઘરે, પહોંચી ગયા ઠંડુ પીને.
ઠંડુ પીને ઠંડા થઈ ગયા, થાકીને થઈ ગયા છે કે તો બસ હવે થોડીક વાર આરામ કરવો છે, કેમ કે કાલની વાત આમનામ છે. કાલ રાતનો ઉજાગરો છે, આજે સવાર વહેલા ઉઠ્યા હતા, પછી આજ તો ધૂળેટી રહીમાં 2-2.5 કલાક ક્યાં વહી ગઈ એ ખબર ન પડી, પછી સીધા જ ગયા મારા બાપાના મંદિરે. અને આજ થોડીક ટ્રાય કરી હતી લાઈ આવવાની, મને બહુ આવડતું નથી લાઈ, પણ આજ કોશિશ કરી હતી કે થોડીક એવી લાઈ આવું ને તમને લાઈ મારા બાપાના દર્શન કરાવું. તો કેવા લાગ્યા તમને દર્શન એ પણ જરૂરથી કહેજો, અને કેવો લાગ્યો આજનો વિડીયો એ પણ મને કહેજો. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી.
ધારાબેનના તો હાવ કિલોમીટર પૂરા છે.
હાલો.